કરુણા અભિયાન દ્વારા પતંગની દોરીથી ઘાયલ થયેલા પક્ષીઓને બચાવાયા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ખંભાત શહેર એટલે કે નવાબી નગરીમાં મકર સંક્રાંતિ એટલે ઉત્તરાયણના તહેવારે રંગે ચંગે મનાવવામાં આવ્યો. આ દરમિયાન પતંગની કાચવાળી શિક્ષક દોરીમાં પક્ષીઓ ફસાઈ જતા ખૂબ મોટી સંખ્યામાં પક્ષીઓ ઘાયલ થયા હતા. ઉત્તરાયણના તહેવાર દરમિયાન પક્ષીઓની સુરક્ષા માટે રાજ્ય સરકાર દ્વારા તારીખ 10થી 20 જાન્યુઆરી સુધી કરુણા અભિયાન 2025નો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ અંતર્ગત ખંભાત શહેરમાં પશુપાલન વિભાગ તથા વન વિભાગના કર્મચારીઓ અને બોરીવલી ખંભાતથી જૈન મિત્ર મંડળના સંયુક્ત પ્રયાસથી તારીખ 14 તથા 15મી જાન્યુઆરી એમ 2 દિવસમાં ખંભાત શહેર અને ખંભાત ગ્રામ્યમાંથી પતંગની કાચવાળી તીક્ષ્ણ દોરીથી ઘાયલ થયેલા પક્ષીઓને વિવિધ ટીમો તથા સ્થાનિક લોકો દ્વારા રેસ્ક્યુ કરીને ખંભાત ત્રણ દરવાજા ખાતે આવેલ કાપડિયા હાઈસ્કૂલમાં બનાવેલા તત્કાલીન દવાખાનામાં અને ખંભાતના ત્રણ દરવાજા ખાતે આવેલ પશુ ચિકિત્સાલયમાં જે તે ઘાયલ થયેલા પક્ષીઓને લાવવામાં આવ્યા હતા. લાવેલા આ પક્ષીઓને પૂરેપૂરી સારવાર મળે તે માટે બધી જ પ્રકારનું સાધન સામગ્રીથી લઈ ડોક્ટરની ટીમ સુધીની વ્યવસ્થા કરવામાં આવી હતી. આવેલા ઘાયલ પક્ષીઓનું પશુ ચિકિત્સાલયને ડોક્ટર ડોલર ચૌહાણ તથા ડોક્ટર રુચિ કાંજના દ્વારા પશુપાલન ખાતાના કર્મચારીઓ, વન વિભાગના કર્મચારીઓની મદદ લઈ અને તેમને સારવાર પૂરી પાડવામાં આવી હતી. જેમાં 38 કબૂતર, બે પોપટ, પાંચ કાગડા, એક હોલો, 13 પીરી ચોંચ ડેક, 10 બગલા, 12 કાકણાસાર, પાંચ ચકલી, 10 સમડી, પાંચ તેતર, પાંચ પાટણ ટીટોડી, બે ટીટોડી, ત્રણ મોર એમ 100 કરતાં પણ વધારે ઘવાયેલા પક્ષીઓને ખંભાત પશુ ચિકિત્સાલય તથા ફોરેસ્ટ વિભાગ તથા બોરીવલી ખંભાતથી જૈન મિત્ર મંડળ દ્વારા ટ્રીટમેન્ટ આપી અને નવજીવન બક્ષ્યું છે. હજુ આ કરુણા અભિયાન 20 તારીખ સુધી ચાલનાર છે. Reporter Ashwin Khatri, India 24 news, Khambhat.
જી, આપનો પરિચય?
મારું નામ ડૉક્ટર રુચિક કુમાર રાજેન્દ્રભાઈ આંજણા, પશુ ચિકિત્સા અધિકારી, જલસણ.
હા, 2 દિવસ જે ઉત્તરાયણ દરમિયાન જે પશુ પક્ષીઓને દોરીથી ઘવાયા હતા, તો તેમને અગર સારવાર જે આપવામાં આવી, શું કહેશો?
દર વર્ષની જેમ આ વર્ષે પણ સરકારશ્રી દ્વારા ઘાયલ પક્ષીઓને સારવાર મળી રહે તે માટે કરુણા અભિયાન 2025નું આયોજન કરવામાં આવ્યું હતું અને આ આયોજન અંતર્ગત પશુપાલન શાખા ખંભાત તથા તેના કર્મચારીઓ તથા વન વિભાગ અને ખંભાત શહેરમાં જૈન બોરીવલી મિત્ર મંડળ છે, ત્રણેયના સંયુક્ત પ્રયત્ન દ્વારા 100થી ખંભાત શહેર અને ખંભાત ગ્રામ્ય એમ બંનેના મળી અને 100થી વધુ પક્ષીઓને સારવાર આપવામાં આવી હતી અને જેમાં